વેરી ગુડ મોર્નિંગ મિત્રો. તો 6 સપ્ટેમ્બરના સવારના 7:30 જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડી ગીરની અંદર ગાડો લઈને. તો કેમ છો બધા મજામાં? ફરી એક નવી સવાર અને નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. એ તે પાછું દિલથી. તો કેમ છો બધા મજામાં? મજામાં હશો ને? વરસાદ પાણી કેવા છે હવે? બંધ છે કે હજી ચાલુ જ છે? ચાલુ તો નહીં હોય, બહુ વરસાયો ભાઈ. અમારે તો આ બધું હાવ વેતું કરી દીધું, ગાળે ગાળો વેતા અને આ બધા ખેતરો આવે ને એ તો બધું વેતું ને હાવ રેડી થઈ ગયું બધું. હવે તો અમારે વરસાદની જરૂર નથી, હમણાં ન આવે તો સારું, પણ આવશે મને ખબર છે. આની ઉપર મને ભરોસો છે, આ મને ઉપર આશા છે કે એ વરસાવશે. ઓતર કે શું કહેવાય એવું કંઈક નક્તર હાલે છે કે પૂરબ શું કહેવાય ભાઈ, એવું કંઈક છે, આ મને બહુ ખબર ન પડે. આમાં વિડીયો તમે આવતીકાલે જોતા હશો તો મને કહી દેજો આ નક્તર કયું હાલે છે ભાઈ. બાકી અહીંના દ્રશ્યો, વાતાવરણ ને એ તો બધું તમને ખબર જ હોય. ગીર શબ્દ કાને પડે ક્યાં જ આપણા મગજમાં એક ચિત્ર બની જતું હોય, ખબર? આવાજ ને નેહડું ને આ બધી લીલોતરી ને ભેંસ ને હાંડિયા ને હાંડિયા તો કે હવે તો બહુ નથી દેખાતા, નથી જ ત્યાં તો બહુ ની ક્યાં કરો, ઓલી ટેન્ટવાળી રાજદૂત ગાડી ને એવું બધું હોય. નેહડું શબ્દ કાને પડે એટલે પછી ઓલો એક માલધારી હોય ને માથે પેટો વાળેલો ને ધોળા કપડાં પહેરેલા હોય ને માથે ડાગા હોય ને એવું ચિત્ર બની જાય. માલધારી શબ્દ કાને પડે તો પડે કે નહીં? આપણો મગજ એ ગજબનો હોય ભાઈ, જે યાદ કરો એનું ચિત્ર બની જાય અંદર ને અંદર. તો એ ચિત્રમાં બદલાવ કરી નાખો તો આ વખત ચિત્ર પોતાનું તમને દેખાવું જોઈએ. હવે ગીર શબ્દ યાદ કરો એટલે તો અમારે ગટ્ટી દેખાવી જોઈએ. હા ગટ્ટી, પાણી પડ, પાણી પડ નખરા ગીરમાં. મારી પાડીએ કીધું છે કે સબસ્ક્રાઈબ કરી નાખજો તો કરી નાખવાનું, અને ઓલા વાસડાએ કીધું છે સબસ્ક્રાઈબ કરવાનું. અને આ બધી ભેહું કહે છે કોમેન્ટ કરી નાખો હોય કે વાંધો નહીં, બધું તમે કરી નાખો. આપણે યુટ્યુબની 3 ચેનલ હોય અને ઇન્સ્ટાગ્રામની 3 આઈડીની લિંકો, બધાની લિંકો ડિસ્ક્રિપ્શનમાં છે, તો બધાને ફોલો, સબસ્ક્રાઈબ અને જોઈન કરતા આવો. બાકી તમને આજના સીન, દ્રશ્ય, વાતાવરણ અને માહોલ બતાવું. ઓકે, અને વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોયું. વાહ ભાઈ વાહ, ગઈ ભેંસ પાણીમાં હો. પાણી આમ આમ થોડુંક આમ ઘાટા લીલા કલર જેવું આમ દેખાય એમ જેવું તેવું, કેમ હેવાળ જામી ગયો છે એટલે. સૂરજ દાદા નથી દેખાતા એટલે. હાલ હાલો હાલો, આવી આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ યાર, તમારે ઉતાવળ હોય અત્યારમાં. હાલો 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 હાલો, વ્યા જાઓ, પાણી વ્યા જાઓ. એ ગટ્ટી, હાલ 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 હાલ, એ ગટ્ટી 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 ગટ્ટી. મંગલબેન પણ પધારી રહ્યા છે, તમારું બધાનું હૃદયથી સ્વાગત છે હો. વાહ, વયા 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 હારા બાય બાય. સવાર સવારમાં મોરલાઓ ને પક્ષીઓ ને બોલે છે હો. પણ આજ તો કઈ ગરમી ગજબ થાય છે યાર, પલ્લી ગયા હાથમાં મસ્ત બધું હાવ. પણ સફર હજી ચાલુ છે. એક ઠેકાણે કંઈક પોગી જાય ને તડકો નહીં થાય એટલે ખરખામાં થોડુંક સેટું પડશે, પણ ખડ છે અહીંયા પોગાડી દઈ ભેહું ને તો આખો દી બળતરા નહીં, બળતરા બળતરા નહીં કરવાની ભેહુંની. પછી ખડમાં ભોગી જાય પછી એની રીતના એ બધું ચીરા કરે, બેઠ્યું રહીને પાણી પીધા કરે. પાણી તો ભગવાનની દયા છે, હમણાં ખૂટવાનું ના. આમ તો અમારે ખીહેર સુધી પાણી ટકતા હોય, પણ વધારે ટકે એવી આશા છે. પછી જોઈએ છે, પાણી જ જોઈએ તો જ ભેહું સરે, બાકી તો પાણી વગર ભેગું ન થાય. પછી એક ટાણા કરી નાખવું પડે, સવારમાં જવાનું ને બપોરે ઘર ભેગતા, બપોર પછી આરામમાં. ખડ ને બધું છે તો આખો દી જવા દઈ. હું કેવું તારું બહાર જાય ખડા ઓલા ડેમમાંથી કંઈક કવડે ને. એક ભાઈ કંઈક કોમેન્ટ કરી છે, એનું નામ તો કંઈક સારું દીધું, મને ભૂલાઈ ગયું, એવડું ઈ છે એ કે પાણીમાં. ભાઈ અને હવાર હવારમાં જ થઈ ગયા છે સિંહના દર્શન, લગભગ બે છે, પણ તમને દેખાય નહીં, મારે શું ખોટું દેખાડવું કે નરી આંખે પણ ઝાખો ઝાખો દેખાય છે, તો તમને તો નહીં દેખાય, પણ હવે બહુ શેઠો છે અહીંથી. ભૂરકાય છે, ભૂરકાય ક્યાં છે તમને આમ આઈડિયા આપી દો એટલે તમને ખબર પડે કે આ છોકરો હાસું કહે છે ખોટું. એ આ તો ઠોવડે જેખું દેખાય, આ ન્યા છે. એ તો કોઈ દી ભેગું જ ન થાય અહીંથી. એ માટે કેમેરો લાવવો પડે DSLR 100x zoom વાળો. રે આપણી પાસે છે નહીં ભાઈ, આમાં 10 ગણું ઝૂમ થાય, ઝૂમ કરી ફાટે જાય બધું. એ રેગમાં તો હા બધા આવશે હો. ઓય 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 રેગમાં રેગમાં લે લે ગટ્ટી તારી રેવડો છે હો. લે તોય બોલાવશે આ બધાને પ્રાણે. રોજ જટા ખખેરે છે, આવશે તો આગળ લેવાય જાહું આપણે. આઈને પાવી આવો સરવા મળો કઈ કામ ગટ્ટી. હું કે હા બોલ તો પછી પછી બોલ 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 બોલ, હું ફટાફટ બોલાલ. કોમેન્ટ કરો ને એમ કે કરી નાખજો ભાઈ, મારે ભે કે એટલે કરી નાખવાનું. કા હા કે પાછી નથી કેવું કહેવાનું છે કે પછી બંધ કરી દો? ઠીક ઓલી કહે છે હવે આના હાટાની કઈ વાંધો નહીં. બોલવાનું છે તારે? નથી બોલવું ભાઈ, એને જવા જવાનું. છેલ્લી વખત પૂછું છું, બોલવાનું છે? ઓય બોલે એક વખત બોલી જા યાર, બોલ બોલ. ઓય હાલો રેડી, ઓકે હવે નહીં બોલતો. મિત્રો યાર વાગી જશે 11:30 અને 11:30 થાય એટલે યાર આપણે શાક ગરમ કરવાનો ટાઈમ થઈ જાય. મસ્ત મજાનો સીપીઓ બીપીઓ પકડીને કઢિયો ગરમ કરવાનું કામકાજ કરી દીધું છે મેં ચાલુ. મસ્ત મજાનો નેરાનો કાંઠો છે, તડકો નીકળ્યો છે થોડો થોડો, મજા આવે એવો. શાક દેખાડો તમને, દેખાડી દો. ચાલ હા, થાય ગરમ. અહીંયા છે મરચા, આમાં ગરમ કરેલ શાક છે, સીપડાનું ને કઢી ને રીંગણા ને બધું છે ભેગું. અહીંયા અમારે એટલે રોજ ઊંચું હોય.
नहीं, मैं नहीं मानता।
તો મિત્રો આમ નામ થઈ ગયા છે 1:45 ને એક મસ્ત મજાની નાનકડી અમથી નીંદર ખેંચીને ફરી વખત ભેહુંને થયું છે સાળવી. તો કે તડકો બડકો એવું કંઈ છે નહીં, એટલે વહેલા હેર સાળવી દીધું. બાકી આપણે 2 વાગ્યાનો ટાઈમ હોય પણ કઈ વાંધો નહીં. હાલો રૂપલબેન, સડી જાવ ફટાફટ, ખડ ગોતી લો અને મળો ખાવા. હાલો. હા તો યાર જોઈ લો મિત્રો યાર, આવા કંઈક છે દ્રશ્યો. વાગી ગયા છે 3:30 અને ખાડો બાડો મસ્ત મજાનો આમાં પડ્યું છે. ઘડીક થોડો એટલો બધો તડકો લાગ્યો ને, એની વાત જ ન થઈ, માથું છોડી ગયું એવો તડકો. મેં કીધું એલા કેમ છું ફોનનું, હા મેં છેતરી બેતરી કાઢી, મેં કીધું યાર આના માથું છોડાવી દે. પણ ફાઇનલી આ ભાદરવો ચાલુ થઈ ગયો ભાઈ. હવે આમાં કંઈ કેવું જ ન પડે, એવા તડકા પડશે જોરદાર. મેન તો આ વરસાદ આવવાનો છે એવું લાગે, એ આટો મેં વિડીયો ચાલુ કર્યો હતો. વાહ યાર મસ્ત એમ મોરલો બોલો બોલે છે ક્યારના. લ્યો ભાઈ, જેનો વાત કરતો હતો એ જ તે આવી ગયો. પણ હે મોટિયો મારે અહીંયા આટા હો. અને ભાઈ વેચવાનો છે હો, કોઈને લેવો હોય તો કહેજો. વાહ મોટા સાટે હું બેસી જાઉં ભાઈ પેલા તો. એલા પણ સાટો તો જો કેવડો છે આનો, બહુ હેવી સાટો છે એલા. હા હા ભલે આવતો આજ તારે ના ટાઢું કરી દે ને થોડુંક તો મજા આવી જાય પાછી. હા હા ઓલા ગાળે વરસાદ ને અહીંયા કાંઈ નહીં ને ભાઈ, અલગ જ એક આખું અહીંયા હાલે છે બધું. જોઈ લો. વાહ ભાઈ વાહ યાર, આ તો લેવા મળ્યો હોય એવું લાગે મને. 5 મિનિટ થઈ ગઈ વરસાદ વરસે એની, આ મજા આવે યાર વરસાદ વરસતો હોય કા. એટલે ભાઈ બહુ ટૂંકા ગાળાની રમત હતી યાર, 5-10 મિનિટ જ આવ્યો પણ પાછો ખતરનાક તડકો આવી ગયો. અને આમ સમકે તો જોઉં તમને દેખાડું પાછળ ઉભો રહ્યો કેવો આમ તપકે બહુ વળ્યું, પાણી પડી ગયું ને પછી વરસાદ આવ્યો. અરે વરસાદ હું તડકો આવ્યો પાછો, ચમકે બધું હોય તમને કહું. વાહ હા ભાઈ, આમ નામ 6, 6:15 જેવું થઈ ગયું છે. અને ખાડુને કરી દીધું છે ઘર બાજુ વેતું યાર. વાહ સાટા બાટા મસ્ત આવી ગયા હતા. તડકો ભાઈ અઘરો પડે હો.
હે ડોન, હાલો હાલો, હવે પાણીમાંથી ઊભા થાવ, કંઈક શરમ કરો. હર હું આફત કર્યા કરે. હાલો હાલો, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી કંઈ સજેશન હોય તો કહેજો. જીભે હવે હથવારો મૂકી દીધો હસોડો. હાલો, બાકી ખુશ રહો, હસતા રહો, આપણા બ્લોગ જોતા રહો અને જય હિન્દ, જય ભારત.